આજે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા 31માં વર્ષા ઋતુ અંગેના જે પરંપરાગત રીતે જે આગાહીકારો છે, જુદી જુદી રીતે જે લોકો વર્ષા ઋતુનું અનુમાન કરતા હોય છે, એવા રસ ધરાવતા આગાહીકારોની આ 31મી વાર્ષિક પરિસંવાદ છે. આ પરિસંવાદમાં પોતપોતાના તારણો રજૂ કરી અને આગામી ચોમાસું કેવું જશે, કેટલો વરસાદ થશે, આ બધી વિશે તેઓ પોતાની આગાહીઓ વ્યક્ત કરતા હોય છે. બધાયના મંતવ્યોના તારણ પછી અવલોકનો યુનિવર્સિટી બહાર પડે ચોમાસાનું, એટલે આ રીતે ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી અને આપણી જે પરંપરાગત પદ્ધતિઓ હતી હવામાન વિશેની આગાહી આપવા માટેની, એ પદ્ધતિઓ સચવાઈ રહે, એમાં રસ લેતા લોકો પ્રોત્સાહિત થાય અને આના પરિણામે ખેડૂતોને કયું વાવેતર કરવું, ક્યારે વાવેતર કરવું, કેટલો વરસાદ થશે, સિઝન કેવી જશે, તેની સંપૂર્ણ માહિતીના આધાર મળી રહે છે. જેથી કૃષિ યુનિવર્સિટી દ્વારા સતત આ 31માં વાયુ વિજ્ઞાન મંડળ પરિસંવાદ જે યોજવામાં આવેલ છે, એમાં આજે હું હાજરી આપવાનો છું. મને આશા છે કે આમાં આગાહીકારો અને યુનિવર્સિટી જે તારણ કરશે તે સંપૂર્ણ સાચું પડશે અને ખેડૂતોને એનાથી ખૂબ મોટો ફાયદો થશે.
સર, ચોમાસુ પાકોને લઈને આપના વિભાગ દ્વારા અત્યારે પ્રી પ્લાનિંગ કેવું ચાલે છે? વરસાદ પછી જે નુકસાની થઈ છે એને લઈને ખેડૂતોમાં મોટો અસંતોષ છે. આપના વિભાગ દ્વારા કોઈ એડવાન્સમાં કોઈ એવું પ્લાનિંગ કરેલું છે કે ચોમાસામાં માની લો કે અતિ વરસાદ વધારે પડે અથવા તો ઓછો પડે, આવી સ્થિતિમાં ખેડૂતોમાં રોષ ઓછો થાય અથવા તો ખેડૂતોમાં સવાલો ઓછા ઊભા થાય?
આપ જાણો છો એમ આપણી કૃષિ પદ્ધતિ આખી હવામાન ઉપર, વરસાદ ઉપર આધારિત છે. સારો વરસાદ થાય, સમયસર વરસાદ થાય તો ખેડૂતો ખેતી સારી રીતે કરી શકે, સારો પાક લઈ શકે. અને વધુ વરસાદ થાય, માવઠા અતિવૃષ્ટિ થાય તો એનાથી નુકસાન પણ થાય. ખેડૂતોને અતિ માવઠા જેવા નુકસાન વખતે પૂરતા પ્રમાણમાં પાકને નુકસાની થઈ હોય તો સહાય આપવાનો પૂરા પ્રયાસો કરી રહી છે. ગત વર્ષમાં રૂપિયા 1700 કરોડ ઉપરાંતની ખેડૂતોને રાજ્યમાં માવઠા અને અતિવૃષ્ટિના કારણે ખેતીના પાકોને થયેલ નુકસાન બદલ રાજ્ય સરકારે સહાય પૂરી પાડી હતી. રાજ્ય સરકાર ખેડૂતોને તમામ પ્રકારે મદદરૂપ થાય છે. ચાલુ વર્ષે ખેતીવાડી ખાતા દ્વારા ખેડૂતોને સમયસર ખાતર મળી રહે, સારા બિયારણો મળી રહે અને પૂરતા પ્રમાણમાં મળી રહે એના માટે પૂરું આયોજન કર્યું છે. અને બાકી તો મેં કીધું એમ આખી આપણી ખેતી પદ્ધતિ છે એ કુદરત ઉપર આધારિત છે. સારા વરસાદો થાય તો મબલક ઉત્પાદન થાય અને ખેડૂતો આપણા ખૂબ મહેનતુ છે અને ખૂબ સારી ખેતી કરી રહ્યા છે, પણ સિંચાઈની સગવડતા માત્ર કુદરત આધારિત હોય એટલે વધુ વરસાદ થશે તો વરસ સારું થશે. ચાલુ વર્ષે ત્રણેય સિઝનમાં પૂરું ઉત્પાદન ખેડૂતો મેળવી શક્યા, કારણ કે ગયા વર્ષે ખૂબ સારો વરસાદ થયો હતો. ધારણા કરતાં પણ વધુ વરસાદ થવાના કારણે ખેડૂતોએ ખરીફ, રવિ અને ઉનાળુ ત્રણે ત્રણ સિઝનમાં પૂરતા પ્રમાણમાં ઉત્પાદન મેળવ્યું અને ભાવો પણ પ્રમાણમાં સારા રહ્યા, જેથી ખેડૂતોને ગયું વર્ષ ખૂબ સારું નીવડ્યું છે અને આવતું વર્ષ પણ સારું નીવડે એવી આપણે આશા રાખીએ.
સર, કેરીને લઈને પણ ખેડૂતોમાં ક્યાંક આ વખતની સિઝન કેરીની ખૂબ ખરાબ છે એવું અત્યારે ખેડૂતોમાં પણ છે અને બજારનો માહોલ પણ આવો છે. આને લઈને આપણે જે હોર્ટિકલ્ચર પાકમાં આપણી કેરીનો સમાવેશ થાય, કેન્દ્ર સરકાર એને સ્વીકારે અને ક્રોપ ઇન્સ્યોરન્સમાં આંબાની જે ખેતી છે ઇન્ક્લુડ થાય, એના માટે આપણો વિભાગ શું કરશે?
પહેલી વાત એ છે કે આંબાના પાકમાં ઓછું ઉત્પાદન આવવા અંગે માવઠા પછી આંબાના કેરીના બગીચાઓને જે નુકસાન થયું હોય એના અંગેની ઘણી બધી રજૂઆતો સરકારને મળી છે. સરકારના બાગાયતી વિભાગને મેં આદેશ કર્યો છે કે તમે આવું સર્વે તાત્કાલિક કરીને સરકારશ્રીમાં રિપોર્ટ સબમિટ કરો. રિપોર્ટ આવે ત્યાર પછી અમે આગળની કાર્યવાહી હાથ ધરવાના છીએ. બાકી તો આંબાના અંગેની વારંવારની રજૂઆતો અમને મળી રહી છે અને સરકાર બાગાયત વિભાગ દ્વારા.